કાકા, હું કરવા લેબડા ઉપર ચડ્યા હતા?
અલ્યા, લેબડો પાડવા ચડ્યો તો ને તું ઈકન ચોય દેખાતો નતો, પછી મારે ચડવું જ પણ ઉપર.
તો ટવકો ના પાડો મન.
મને તો ખબર છે તું ઈકન મારા મગતા ભાઈ અંગત તું ગયો હશે. એટલે તારી હોજ પડી ગઈ હે. સારું છે તું મને વાયકલ લાવી દીધો ખાટલો. ના, ખેતરમાં તો કંટાળ આવતો હતો. હોજ પડી ને પેલા આવતા હશે બોલાવણું નહીં કરવા, અને આપણે તો રોધીને કોઈ કરીને એવું કરશું આપણે? હા, જે પેલો ખાટલો લાવીને તો મેં પેલા.
કાકા, કેટલે મેલ્યું?
આટલો ઢાળ જો પેલા મુખીને આવતા હશે પછી. મુખીને આવતા હતા ભાઈ, એક તો ઘેર નહીં કોઈ રોધ્યું નહીં કોઈ.
કાળો બને એક તો આવી રીતના જ તો ભગવાન હતો.
કાકા,
હવે પડ્યા તો શું કરવાનું કોઈ તો કુદરત દુઃખ કહેવાય.
આ કેવા ઊંચા આવી જતું.
હા, અવાજ ના આવે.
હા
હા,
હા, મુખી આવા કેવો
એ રામ રામ. કેવી છે તબિયત હવે?
હાલ તો સારું છે.
સારું છે?
હા,
પાટો બાટો બદલાયા?
ના ના, હમણાં રાતે જવાનું હોય.
એવું છે એમ?
ઓવે ખેતરમાં બેઠા બેઠા કંટાળો આવતો હતો તો છોકરાને કોઈ ઘેર લઈ ગયા ખાટલો, તો છોકરો એકન લઈને આવ્યો.
હા હા હા, બરોબર. હા હા, એ સારું કરી ખ્યાલ આવે.
રઘુજી નહીં આયા?
એ હવે આવતા
હા, એ હવે આવશે.
એવું એવું
એટલે ડોસી તેરવા જાય.
હમ,
ઓવે, હા, તું સવાર કઈ ગયા તા ને?
હવે કઈ જતો તેડવાનો, તેડવા જ જાય એ આવતા છે પણ
એ તારા કાકાને શીરો બીરો ખવડાય નહીં ખવડાયો?
મન જો આવડે હે.
હા, એટલે તીખા ખવડાવો મને.
તો છોકરો આપણને ના ફાવે, ના ખબર આવે, રોટલી બનાવે.
મારા માટે લેબડા ઉપર ચડ્યા હતા તાર.
એ નહીં પણ આગેવાન પૈસા તો બધા તો કોક લેવા જાય, પણ કોમ જ નહીં કરતો.
હા, એક વાર થઈ જાય.
હું કોમનું?
હા હા, ના કઠોર કરતો યાર.
હા, ખાલી ખાટલો એકલ લાવી લે જ કર્યું હોય, બાકી તો આખો દાડો પતંગ લૂંટવા જતો રહે.
હા, ના ના, એ તો કોમ નહીં કરતો.
ના, કોઈ નહીં કરતો.
તરુણ
અરે કોમ વધુ કરે ને યાર
એ કોમ કરવા નહીં જતો, એ ભૂલે તગવાના બોને જાય હે ને પતંગ લૂંટીને આવે હે.
તો. હા,
એવું
ઓવે
આ મહેમાનો ચાલ ના આવેલા હે.
આવતા જ રસ્તામાં છે. અને તમારે
કોણ મહેમાન આવે હે?
આપણે આરે ભાઈ ને
કાકા, પેલા મહેમાન આવે રાખો.
હા, આવા દો.
હા, આવી જજો.
આવી ગયા એમ? આ બાજુ, આ બાજુ તો પાછળ દો બે બે આ બાજુ આવો.
હા, અરે ભાઈ
આવો મહેમાન.
એ આવો અમારે પોપટ પાડે તમે તો.
આવો મિતુલભાઈ. ઓ તાણ હવે
આવો આગેવાન, આવો મુખી.
એ આવો, રામ રામ.
લ્યો.
બે કલાક બેહવા દે, ઉભો થા.
લ્યો લ્યો,
લે પાણી ભરતા.
આ ચેવડી પોપટ પાડ્યો.
પાણી આ લેબડો પર ચડ્યો ને પડ્યો એથી. એ તો હારું થયું.
લેબડો પડે તમારા ઉપર?
હે લે, લેબડો નહીં પડે યાર તમારે.
લેબડો પડે તમારે? તો મને લાગે લેબડો એમ કોક
લેબડા પરથી પડે એમ કહેવાય.
લેબડા ઉપરથી હું ભય પડ્યો હું.
તાણ.
તમે તાર ઓદરા જેવા હોય ગયા, જોન તો ચડતા ફરો.
કોનાનું બચ્ચું એ ગમે તે.
એટલે પૂછી લે સડાય ઉપર દાંતમ પાડો.
ઓવે.
એટલે છોકરા સડા તમારે સડાય.
છોકરું એક તો જોન તો જતું રહ્યું ને આવતું નતું એક તો.
એનો બાય દાંતણ ગઈ ગઈ મરી ગયો ને એ દાંતણ ગઈ ગઈ મરી જવાના હે.
અમે યાર જો અમે દેશી છીએ.
હવે તો કોલગેટ નીકળી છે, બરસ નીકળ્યો છે.
આમ બરસ ને એવું બધું ના, આમાં તો દાંતણ હોય દેશી.
એવું એમ ને આમાં તો બરસ થશે.
હા. તો આમાં એવું હોય.
પાટો બદલાયો કે હવે બદલાવાનો?
પાટો હોજે બદલાવા જવાનું છે.
એવું? શું કીધું ડોક્ટરે?
હા, ડોક્ટરે કીધું હજી અઠવાડિયું રાખવો પડશે.
એવું?
ક્રેક થઈ ગઈ નડી.
હા.
ક્રેક થઈ ગઈ, ભાગી ગયો.
ક્રેક થઈ ગઈ, ક્રેક ક્રેક.
એવું?
અરે મુકે ક્રેક ના ભાગી ગયેલો બે આપણા ગુજરાતી ભાગી ગયેલો જ કહેવાય.
ના ના, ક્રેક થયા અલગ થાય, ખરા સાધારણ ક્રેક થાય એટલે ભાગેલો બટકાઈ જાય, ભાગેલું કહેવાય.
આઈ ગયો.
હા, કે નહીં ભાગી ગયેલો.
હા, એ ક્રેક કહેવાય એને.
હા, લગી ભાગ્યો.
પણ ડોશી એનો હાથ બાદ નાખ્યો તો.
એવું?
શું કહું, આ ડોશી તો જબ્બર માથા ભારે વાવાઝોડું લાગે.
મોટા મોટું વાવાઝોડું છે.
બાકી લાગતું નહીં કાંઈ લેબડા પર ચડે.
એટલે આ ડોસી તો ખાવાય હાલતી નહીં ટાઈમ સર, આખો દા કોમ કરે કે તોડે નાખે, ભેંસીઓનું ખેતરનું કામ કરાવે.
સાચી વાત તમારે કે.
એટલે રેલે
એ તો લાગે જ છે, આ તો જેવો લાગે જ
આ જોજો, આ
આ જોયા,
છે, ખાવાનું તો ખાતા
જોજો,
આ કુકડી મુકડી
જ નહીં.
આ આયો.
જોયા.
ડોસી આખા દાડે અમને હેડી જાય બાર બાર.
પાણી પીઓ, પેલા પાણી પીઓ.
લો.
લો બે પાણી પીવો.
પીવો, તમે પીવો.
લો.
ડોસી ખેતરથી જાય બારંબાર, જાડી થાય, મોટી ભરે અટકા થતા જાય.
ના ના, એ તો ગઈ ફે ડોશીએ મારે તો, ગઈ ફે ડોશી મારે આપે તો હાથ ઉપર પડે તો એ ફે તો ને ખીચડી મેળવા કીધું, ખીચડી નથી મેં હાથ ઉપર પડે તું.
હે, એવું છે એમ?
એવું?
લે બટી.
ઓવે.
આ હુકા તો ચમ જોઈએ, જોત ખરી આ.
હા, પણ તકલીફ છે તમારે?
પણ ડોશી તો જતી રહી હે.
ડોસી જતી રહી
ઓવે.
ડોસી જતી તો હજી આવી જ નહીં એમ?
તો
હાથ ભાગી નાખે ને જતી રહી, તારની હજી આવી જ નહીં પાછી.
ડોસી લાવે ને એક દાડો તમે જતા રહ્યો,
ઓય, તમે જતા રહ્યો પાછા પૂછાય પૂછે ને તરસે તો.
ખબર નહીં પડે કે કાળુજી હતા કે નતા.
આ તો લાખુજી ઉભા એટલું સારું થયું તે આઈને બોલાયો ઘેર લઈ ગયા અને પછી દવાખાને લઈ ગયા બધા ભેગા થઈને.
આજ બેહણું શું કહેવાય, આજ બોલાણું રાખ્યું પછી બેહણું રાખવું પડશે અમારે. હે, એમ મહેમાન,
થઈ ગયા રાખુજી, થઈ ગયા.
અહીંયા ડોશીને તેડવા ગયા હે.
રઘુજી એ ડોશીને તેડવા.
એમ મહેમાન, આજ બોલાણું રાખ્યું પછી બેહણું રાખવું પડશે અમારે.
હા, આજ બોલાવવાનું રાખી બીજા દિવસે બેહણું રાખવું પડશે. ચમ દુખી ગયા તો?
અમારે તમારી ચિંતા.
અમારે તો હવે આવી ગયું ફરી.
એવું? આ તમારો છોકરો હે, ભણવા જાય કે નહીં જતો?
ઓવે.
જાઉં
નહીં જતો, રખડા હે.
એવું?
ઓવે.
જાઉં છું.
સોગન.
મા કાકો તો મરી જાય ને તો હારું, આખો દાડ મન તો કોમ કરાય કરાય કરાય.
એવું હે?
સારું મહેમાન, હું જાઉં.
હા, કે મુખી.
એ કાકા, હું રમવા જાઉં.
હા, જા.
મહેમાન, ડોહાને તો જબ્બર ત્રાસ લાગે ભાઈ.
બોલો. ત્રાસ હોય જ નહીં યાર, જોત કર્યા પાયા ફૂકાઈ ગયા બળતરા મેં આ જોયા.
એટલે આવું કઈ નહીં ગયા, ખાવા નહીં મળતો. ડોસી હાલ હોત રોધે ને કોણ ખવડાવે?
એવું?
પાડોશી કોઈ છે ક્ષેત્ર કોણ પાડોશી હોય?
હા, ડોશી તો ડોશીએ તો મને બધું શીખવાડી ગઈ છે રસ્તા, પણ ચીના શીખવાડી કહું
પણ તમે રોધો જીદે ફક્ત ભાજી લો, પડે રોધો જીદે શું લેજો.
એ તો મને ચીના શીખવાડી ગઈ ખબર હે?
હા
એક વાર મને ખીચડી મેલવાનું કીધું, બરોબર?
હા,
એ ખીચડી મેલવા ના પાડી ને હાથ ઉપર ધોકો ચોડે, તારનો ખીચડી મેલતા આવડી ગયું.
હા, હા.
એક વાર રોટલા કરવાનું કીધા તે રોટલા ના કર્યા, તે મેં હાથ ઉપર ચીપિયો ચોડ્યો, તે મેં પાછા રોટલા કરતા આવડી ગયા.
હે મહેમાન, મને તો ભૂడ్ડા ચમચા છોડ્યા હોત તો.
બોલો મેં પતી ગયા હોત બાપ.
ક્યાં લાગે પણ જોઈ ખરી બાવળિયાના ઠૂંઠા જેવા યાર.
હાવ પતી ગયા છે.
એટલે આ રોટલા ખાવાની તકલીફ છે, રોટલા પોને કોઈ હાલતો નહીં એમ.
તો તમે ખવડાવતા તમારા ઘરે લઈ જાય
તો અમારા ઘરે અહીંયા ઘર બહુ છેટું રહે છો, ખાલવા હાલવા જરૂર
પણ રોજ આલી જતા હોય તો ટિફિન ભરીને આલી
તો મરી જાય યાર.
રોજ હાલવા તો જાવું.
જાવ તો વળી સારું.
એક દાડો મરી જાય જોત ખરી હવે.
એ કે અમે હાથે હજી ખાવાના આવડે રોતે, એ પછી એનો પ્રશ્ન છે.
એ તો હું જોડે બેન છોકરાને બતાવું ને કરે જાય, છોકરો બનાવી જાય.
એવું.
હવે છોકરાની ભણવાની ઉંમર છે, હવે ખાવા બનાવડાવવાનું હોય.
પણ શું કરીએ તાર, ડોશી એક તો જતી રહી.
એ ડોશી તેડી આવ કોણ તક ગયા પાંચ જણા બોલાવો.
આ પગ પાગળ ચોઈ તેડવા જવું ડોશીને એક તો.
આગેવાન, તો તમે જ જો ને તેડવા.
પછી હંગાત આવવું પડે કોકને અહીંયા ઘરના કુટુંબ હંગાત આવવું પડે ને.
એ કુટુંબ છે કોણ હવે?
ડોશી હે ને મહેમાન માથા ભારે, આગળ જાય ને તો આગળ મોટી મોટી ગાળો વાપરીને આવે એવા હે.
ના હોય તો આપણે શું લેવા જવું પડે?
એવું છે તો ના જવાય, આપણી ઇજ્જત ના જવાય, ના જવાય. મહેમાન જે ઘેર મન મર્યાદા ના હોય એ ઘેર આપણે ના જવાય.
હા, ના જ જવાય ને યાર, ગાળો ખાવા જવાય યાર?
કોઈ આપણી ઇજ્જત ના કરે શું કરવાનું છે?
તો ભાઈ
હું તો શું મોરવે ગયો તો એ તો મને યાદ નહીં, નકર મોરવે ને એવો મારું પકડી લાઈન.
અરે તમારા મોરવે એમને મેં મરી ગયા છીએ.
હા, તમારી પેલા મરી ગયા છે તો મોરવે, હા તો જીવતો હશે મોરવે તો
તમે મરવા પડ્યા હો ને તમારા મોરવે જીવતા હોય યાર? શી વાત કરો તમે તો?
હું ત્યાં જ્યાં તો હું જવાનો હતો ને ત્યાં તો મોરવે ઘંટો હતો,
એ લાકડા ભેગા થઈ. હા તો જીવતો હોય.
એવું તો ચોય જીવતો હોય યાર.
હા, આ તમારા 60-70 વાળા થયા છે તો મોરવેન કેટલા થયા છે?
મરી ગયો.
હવે યાર તમે ખાટલામાં દેખાતા નહીં, જોત કરી કેવા બંગડી જેવા થઈ ગયા હો. લાગતું ના યાર જીવ્યો મહેમાન. દવા કરાવજો તમે.
ના ના કે રોટલા બોટલા થોડા ખો અને ક્ષેત્રો કોમ શું કરો, મજૂર કરો.
હે મહેમાન, હું અહીં શીરો ખવડાવો ને કોક દાડો આપણે હોય એનો શીરો ખાવા પડશે યાર.
હા બોલો. એટલે પણ ડોશીને ખવડાવે કોણ શીરો હોય એનું?
આગેવાન આમ આજુ તો આ નજીક
હા બોલો. હા બોલો બોલો બોલો.
હા, આવો આવતારો આગળ, ઓય આવતારો,
આગેવાન.
હા બોલો.
હવે આવતારો.
હમ.
એટલે આગેવાન, આ મહેમાન આયા હે એ મારું બોલવણું કરવા આયા કે મારી મજાક ઉડાડવા આયા હે?
હા બોલો. હા, અને કારુજી એમે કેવું હોય, આ તમારું શરીર જોઈને કહે છે, તમારા પર જીવ બળતો તને કહેતા છે ને, મજા તો ના કરે કોઈ આપણો.
હા હા, જીવ બળતો હોય તો ઊંચું કાલીમ બોલે.
હા
આ તો કોનમાં કોનમાં શીખર હું વાતો કરે, તે એકલા એકલા હસે જાહે. તો મને જેવું લાગે કે મારી મજાક ઉડાડવા આયા હે.
હાલ હું ઠપકો હાલું વાળો હો.
હા,
શું થયું આગેવાન?
એટલે આ મહેમાન ભાઈ, અમે આમ કારુજી એમ કે આપણું બોલાવણું કરવા આવ્યા છે કે મજાક કરવા આવ્યા છે યાર?
બોલો. શું મજાક કરી યાર, જે છે એ કીધું અમે તો.
એટલે મેં આવી અમે તો ખોટું લાગ્યું યાર, એટલે આવું ના કહેવો તમે.
એવું તે એનો છોકરો બોલાવો ને યાર, ઠપકારો થોડો.
એટલે ભાઈ છોકરો તો જો બાબલો આ બાજુ આ બટી આય.
આ આયો.
હા બટે, હવે
આ બે
ખબર નહીં પડતી મહેમાન આવ્યો તો જો રખડવા જતો રે.
બે શીરો ખવડાવે છે જીવાળો કરીને.
પણ મને તો આવડતો નહીં.
તો ના આવડતો તો ચોક કોકના પાડોશી ઘરે બનાવવાનો.
એટલે શીખવા પાડોશી હોય ને એને ક્યાંય મળી હાલે શીરો, બરોબર?
હા
એવું હોય તો આગેવાન ના ઘરે જતું રહેવાનું.
હા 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 બસ પેલો મન ગયા હું મળી હાલે શીરો,
શું કીધું?
હારું.
મને બોલો આવવાનો.
નકતા કાકા ને વિકેટ જતી રહે ને કમાર શીરો ખાવા ઉડશે એનો.
ના ના ખોટા નહીં.
હું તો વાનથી કંટાળી ગયો, આનો શીરો તો મારે ખાવો હોય.
એટલે બુડા હું ના કંટાળા તા, ગમે તો તારો બાપ કેવાય યાર.
પણ જેનો શીરો તો કદી મેં નહીં પાડે ને ઈવન ચોથી ખવડાવું.
તો ખવડાવવા પડે યાર, ગમે તો પૈસા ઉસી પાછી ના કરીને ખવડાવવા તો પડે જ.
પૈસા તો હું આલુ ઉપર લેવા જતો જોર આવ્યો હોય.
તો કશો વાંધો નહીં, હવે આગેવાનને પૈસા આપી દો.
આગળ હમણાં મોકલાવું.
કાળુજી, તમે તો મને કહેજો, હું આવી તમારો હથિયારી બરોબર. તમારે જે સામાન લાવો ને, અટાણું લાવવાનું હોય એ વસ્તુ હું લઈ આવી બજારથી.
હા તો હું પૈસા મોકલાઈ દેવાનું જોડે.
હા હા, સર ખાલી છોકરાને બોલાવા મિલજો મને.
હેડા મહેમાન, આપણે હેડજો હવે.
હા તાર, અમે જઈએ આગેવાન.
રાત થઈએ, મારે મોડું થાય.
અમે જઈએ હવે.
હા તો અમે હેડવું જ છે, મારે મોડ થાય.
એવું
હવ
ના ના, તમે બેહો, તમારે ઘેર.
તમે બેહો યાર, તમારા તો યાર.
ના ના, હવે હેડું.
આવજો ભાઈ.
આવજો
આવજો હેડા મહેમાન.
આવજો આર્યન.
આવજો.
આવજો, અમે હેડ મહેમાન તો આવજો.
હા આવજો આવજો.
રોમ રોમ. હા, દવા હા કરજો અને હાચવજો હાચી.
બટે
એ હા
હા
શીરો ખવડાવજે, નકર અમારા વારા આવી જાય શીરા ખાવાના હોય એના.
હા.
શું કીધું? આવજો કાળુજી. શું કીધું?
આવજો. એ હા
અને ખાવા રાખો યાર, હા ફૂકાઈ લાકડું થઈ ગયા હો.
એ તો ખાવા રાખશું.
એ આવજો.
એ આવજો. અલ્યા તારી આ તો મહેમાન યાર કે પતના હતા, બોલાવણું કરાય ના તો પૈસા ના આલ્યા. ના બોલાવણું કહેવાતું છે, આ તો ગોઠની મજાક ઉડાડવા આયા હતા મારી. જરા છોકરા પાણી બતાવજે.
આગેવાન મજા આવી છે ને?
હો, મજા આવી ગઈ, પણ તમે તો બહુ મજા ઉડાડી મને બાબાની.
તો ઉડાડવી જ પડે ને યાર, એ ખારેક જેવા થઈ ગયા યાર, હવે શું કરવાનું?
પણ આ ડોશીનો તરત એ શું કરે કહો? હવે કોઈ રોજદારો કોઈ નહીં હોતું અહીંયા.
એવું?
હા તો રોટલા ટાઈમસર મળતા નહીં, બરાબર?
એટલે યાર પૈસા લેવાનું તો ભૂલી ગયા છોકરા.
કેમ?
તો યાર શું ખાઈ હવે યાર રીતે બોલામણાના પૈસા ના લેવા પડે?
કેટલા પૈસા હતા? તમે આલ્યા જ નહીં?
નહીં આલે યાર.
એટલે આ આવા તો મોણો બોલવાનું હોય ને મહેમાન,
હેડો ચાલશે હવે યાર, શું કરવા પૈસા
એવું ના ચાલે મહેમાન, હાલવા પડે.
ચાલે હવે. શું કેવું મહેમાન, ચાલે ને?
બધું ચાલે હવે.
આપણા વ્યવહાર પ્રમાણે પૈસા હાલવા પડે.
તો હાલવા પડે યાર, ભૂલી ગયા, પણ હવે શું કરવાનું યાર?
આ તમે બોલવાનું કરવા આવ્યા શું મજા કરવા આવ્યા હતા?
તમે બોલામણો ઘણો મજા ગણો થઈ ગયું.
એવું ના ચાલે, થઈ ગયું ના ચાલે, હાલવા પડે પૈસા.
એટલે ભેગા થવા એ મહત્વનું.
અમે ભેગા થવા એ મહત્વનું હોય.
એટલે આમ તો બરોબર છે, તમે ભેગા થવા આવ્યા હતા આમ તો, પણ બાકી અહીંયા થોડું લાગે ના મહેમાન મને 25 રૂપિયા આલી ગયા તો લાગે ને.
હા પણ આપડે 25 રૂપિયા નહીં, 5 રૂપિયા નહીં આલે.
તો તમે તો હાલે છે ઉપર વાત જ નહીં કરી, આવજો કરી હેડ નથી મજા કરી ઉપરથી.
એટલે મહેમાન હેડો કહીએ પાછા પૈસા આપતા હોય યાર હોય.
હા બોલો. તે હડો એમ તો
હેલો હેલો, પૈસા હાલતા હાથમાં પૈસા
હાલવા પડી યાર
હું તો
હાલવા પડે.
બાપડા.
મારે તો બોલવાનું પતી ગયું, હું તો હાલ દીધા પૈસા. આ વચ્ચે જે ને ભેગો થવા તે હું તો હાલ દીધા પૈસા.
હા પણ હાલવા પડી યાર તો.
તો હડો તમારે ફેર હાલજો, હડો પૈસા, હડો લે, હડો ફેર હાલજો પૈસા તો લઈ ગયો.
હડો હડો
હડો
હાલવા પડે તો શું એમને વળી સારું લાગે થોડું.
લે, હડો હડો.
તો યાર પૈ યાર શીરો બનાવીને ખાઈ યાર, શીવાળો યાર તો હમા થઈ જાય.
ના ના, સાચી સાચી વાત. હા એ સાચી વાત. હવે કોઈ એની મજાક ના ઉડાવતા હો, ના કઈ એને ખોટું લાગશે પણ અને પૈસા નહીં પકડે પાછા.
ના ના આપણે હવે યાર આપણે ઊભું જ નહીં રહેવું ને, આપણે તો તરત જ્યાં પૈસા આપ્યા અને તરત નીકળી જવાનું.
આમ તો હા ઓ રીવાળા માણસ છે પાછા.
એવું હે?
ઓય રીવાળા. એટલે કારુજી,
હા
ઓ આગળ
એટલે મહેમાન પાછા લઈને આવ્યો યાર, થોડું ભૂલી ગયા હતા વાત તમારે કરવાની છે અમારે.
જમ તો ભૂલી ગયા તા એમ તો.
એટલે વાત એવું હતું કે બોલાવણું કરવાનું તો બરોબર, બોલાવા તો આયા, પણ તમારે પૈસા હાથમાં જે હાલવા પડે વ્યવહારે એ હાલવાના ભૂલી ગયા.
હા હા
એટલે મહેમાનને લઈને પાછો આવ્યો.
ના ના આપડે આ મારા ભાવ મહત્વનો ભાવ બરોબર.
ના ના, મહેમાન, હાલ દો પૈસા લો.
પૈસા નું કોઈ
મહેમાન, લાવો પૈસા લાવો.
લો લો, ભેગા તમારા ભેગા મારે રાખો.
લો મહેમાન.
અલ્યા એ 10 રૂપિયા અલા યાર, 10 રૂપિયા તો ચાય આવતી નહીં. યાર જુઓ, આ મેં નહીં હાલતા આગેવાનને બે. લાવો, તમે 500 લાવો.
મહેમાન, હાલો 500 હાલો.
તો યાર
10 રૂપિયા હાલો.
માટે તમે મને 500 બગડ આવશો એમ ને?
તો હાલવા પડી નહીં યાર, બોલમણું કરવા એ છે. કાળુજી.
હા.
લો 1500 રૂપિયા.
ના ના, આટલી બધી શું જરૂર હતી?
મહેમાન, આ ઘી બી લાવજો, ગોળ ને ઘી લઈને લાવજો, બરાબર?
લો યાર.
અને શીરો બીરો બનાવીને ખાજો.
હા, એ હા.
હો.
હેડો હેડો, આપણે મોઢું
લો, એ આવજો તાર.
શીરો ખાજો હો.
એ હા.
તાજા માજા રહો યાર, નકર પાછા ડોસી આવી છે ને તો પાછા ભમાવશે.
હેડો હવે.
ડોશીને લાભી જ નહીં ને હવે.
એ હારું.
એ બોને પાછા લેવા છે, હેડો.
એ આવજો.
અરે બટી.
હો કાકા.
1500 રૂપિયા આવી ગયા આપડે તો રોકડા.
લાવો કાકા, અટાણું લેતા આવું.
ચાલશે.
તો લાવો કે 500 રૂપિયા આલો, હું ફિરકી લેતા આવું.
નહીં લાવું ફિરકું બિરકું. આ પગ મેં પગાયો હો, પૈસા મારા હે.
આ તો તમે એવું કરશો? આ તો તમે એવું કરશો?
હું અટાણું ભરાય, હું તો બધું હું એ તો આગેવાનના પૈસા આલતા હું ભાઈ આગળના ફોન કરીને બોલાય. આપડે તો 1500, મને તો કંજૂસ લાગ્યા હતા. આ તો 1500 નું બોલાવણું કર્યું આપડે તો. લે તારી, આટલું તો પેલા મુખી બેઠા હતા ને એ કંજૂસ નીકળ્યા. ગામમાં મોટી પાઘડી પહેરીને હેડા હે, પણ આપણો કદી 500 રૂપિયા તો ચોઈ ગયા. ખાલી 200 રૂપિયા બોલાવણું કર્યું ને તો એ મન થોત કે આલ્યા 200 રૂપિયા.
કાકા, હું તો જઉં.
ચોકણ?
આટલે રમવા.
આજા હેડ. આલ્યા આલ્યા પૈસા આલ્યા ખરા, પણ ભગવાનનો તો ફાયદો જ છે અલગ. આયરું આમ થઈ જાય ને એટલે હાથ પકાઈ દેવો.